કાકા, તમે આમ ક્યારે તમારી સાસરીમાં રહેવા નથી જતા?
મેં તો કીધું જ છે, પણ આવતા જ નથી. બોલ, કેટલી બધી મજા આવે ખબર છે? આટલા બધા માણસો છે ને અમારી ત્યાં, જોઈન્ટ ફેમિલી.
એટલે જ નહીં આવતો મેં. તારા બાપા તો એવો કોચરો છે ને, કંજૂસ સાવ, દ- દરેક વાતમાં કોમ્પ્રોમાઇઝ લા.
કચરો એટલે?
કેમ, એટલે એવું તો શું કરે?
તો આવડો નાનકડો અમથો રૂમ છે, હા, દસ બાય દસ નો.
હા,
એમાં અગિયાર જણ સૂતા હોય.
તો પછી ગોચપોચ ના થઈ જાય?
અરે બાપા, બહુ ઊંઘી ગયા હોય ને તો એકબીજાના માથા અડતા હોય, આમ એક- એકબીજાના સપનામાં ઘૂસી જતા હશે મને લાગે. અને એ રૂમમાં છે ને એક પંખો છે, મારા સસરાને એના લગ્નમાં મળ્યો હતો.
એ તો મારા મમ્મીના મામાએ લગનમાં આપ્યો તો.
હવે જે હોય તે, પણ એ પંખો એટલો બધો અવાજ કરે છે ને એમ વા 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 ખટક ખુટ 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 વા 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 ખુડુક ખુડુક ખડાક ખુટ. એની માને લાઈટ જાય ને તો આ ઊંઘ આવે.
ના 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 ના, મારા પપ્પા તો છે ને બહુ જ દાનવીર છે.
તંબુરો, તારા ઘરના ઉંદર હોવ બહારથી જમીન ઘેર આવે છે.
હટ.